સુરત મનપાની સામાન્ય સભામાં મુદ્દે સભામાં આજે કેટલાક મુદ્દાઓને લઈ ભારે ચકમક થઈ હતી વરિયાળ દુર્ઘટનામાં બે વર્ષના માસુમ કેદારના મોતને લઈ સામાન્ય સભા શરૂ થાય તે પહેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા સભા બહાર જવાબદાર અધિકારોની સામે અધિકારીઓની સામે પગલા લેવાની માંગ કરીને કેદાર ને ન્યાય આપવા માટે પ્લે કાર્ડ લઈ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આજની સામાન્ય સભામાં જીરો વર્ષ મહા વિપક્ષ નેતા પાય કહ્યું હતું કે વરિયાવ દુર્ઘટનામાં માસુમ કેદારનું મૃત્યુ થયું છે તે પાલિકાની ભૂલ અને તંત્રના ભોગે થયું છે વરસાદી પાણીના નિકાલ માટે જે સ્ટોમ લાઇન બનાવી છે તેનું કનેક્શન સીધું ડ્રેનેજ લાઇન સાથે કેવી રીતે અપાયું તે બાબતે પ્રશ્ન કર્યો હતો સાકરિયાએ જણાવ્યું કે બાવીસ કલાક સુધી ગટર લાઇનનો નકશો પણ મળ્યો ન હતો ફાર વિભાગ શોધવાનો પ્રયાસ કરતો હતો પરંતુ નકશો ન હોવાને કારણે ઘણી મુશ્કેલી થઈ હતી જો આ તમામ બાબતોને ગંભીરતાથી લઈ અધિકારીઓ પાસેથી કામ કરાવી ન શકતા હોય તો મ્યુનિસિપલ કમિશનરે રાજીનામું આપી દેવું જોઈએ મહાનગરપાલિકાની અને મહાનગરપાલિકાના સામાન્ય સભા ખંડ બહાર અમે સૌ કોર્પોરેટરો સાથે આજે ન્યાયની માંગણી કરીએ છીએ કે આટલા દિવસ ગયા કે જે વરિયાની અંદર બે વર્ષનું બાળક એટલે કેદાર જે વરસાદી પાણીની લાઈનમાં પડી ગયો હતો અને આખરે મૃત્યુ પામ્યો હતો આજ દિન સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી કોઈ પણ કાયદાકીય એક્શન લેવામાં નથી આવી એમના પાછળ જવાબદાર ના નામે માત્ર ને માત્ર નાના અધિકારીઓના ઉપર એક્શન લેવાય એના માટેનો એક રિપોર્ટ તૈયાર કરીને કમિશ્નર કચેરીએ મોકલો છે પોલીસ પોલીસ કચેરીએ પણ સવાલ એ છે કે એના માટે જવાબદાર કોણ વરસાદી લાઇનની અંદર ગટરનું પાણી આવ્યું ક્યાંથી એ બાબતે તપાસ કેમ કરવામાં ન આવી જે સમયે આ ઘટના બની ત્યાંના બાવીસ બાવીસ કલાક સુધી પણ એ સ્થળના ડ્રેનેજના કે વરસાદી લાઇનના નકશાઓ હાજર નતા ન હતા તો એના માટે જવાબદાર કોણ કાર્યપાલક અને ઝોનલ ચીફ બંનેની જવાબદારી બને છે તો બંનેને શા માટે બચાવવામાં આવે છે આ મુખ્ય પ્રશ્ન છે સાથે સાથે મહેશ્રીએ પણ આ બાબતે કહ્યું હતું એક મીડિયાની અંદર કે અમે છ મહિનો એક રિપોર્ટ માંગેલો હતો શ્રીને અને કાયદેસરની કાર્યવાહી કરવા કીધેલું હતું કે જેટલી સ્ટ્રોમ લાઈનો છે એમાં જે ડ્રેનેજ લાઈનોના કનેક્શનો આપેલા છે એ તમામનો રિપોર્ટ બનાવવા માટેનું કમિશ્નરને સૂચના આપેલી હતી સ્ટેન્ડિંગ ચેરમેન આ બાબતે નોંધ બહાર પાડેલી હતી તો એમની નોંધ કે મેયરની સૂચના પ્રમાણે કોઈ પણ કામગીરી ના થઈ અને આખરે આ ઘટના બની છે તો આમાં જવાબદાર કમિશનર પણ છે કેમ કે મેયરે એક વખત ધ્યાન દોર્યું છે છતાં પણ કામગીરી શા માટે નથી થઈ તો અમે પણ આજે માનનીય મેયરશ્રી તમામ શાસકોને એક માંગણી કરીએ છીએ રજૂઆત કરીએ છીએ કે આવી નવી ઘટનાઓ અવારનવાર સુરત શહેરની અંદર બનતી હોય છે તો આ બનતી અટકાવવા માટે આપણે સૌએ ભેગા મળીને એક કાયદાકીય રીતે કાર્યવાહી કરવી જોઈએ કમિશનર ઉપર ઝોનલ ચીફ ઉપર કાર્યપાલક ઉપર પણ એક્શન લેવા જોઈએ જેથી આવી બીજી વખત કોઈપણ ઘટના ના બને